સો ગાઈસ, કેમ છો? મજામાં? Welcome back to my channel Viju બોમ્બેમાં ફરીથી તમારું સ્વાગત છે. આજે અમે જઈ રહ્યા છે માઢિયા, માઢિયાના કિંગને મળવા માટે, પાંચા ખરિયાવાળા દાદાના દર્શન કરવા માટે. તો અમે સવાર સવારમાં આવી ગયા છે સાવરકુંડલા સ્ટેશને. અહીંથી અમે લોકો પકડશું મહુવાની ટ્રેન, જે આવી રહી છે સુરતથી. અને સામે બની ગયું છે બે નંબરનું પ્લેટફોર્મ, જે હમણાં બનેલું છે. અને સામે જોઈ શકો છો તો એકની બેની વચ્ચે એક બ્રિજ બની ગયો છે. તો બોલો ઝુબા કેસરી.
વિમલ, બોલો જુબાં કેસરી.
હમણાં રિનોવેશન કામ ચાલુ છે. જો આ બ્રિજ બની ગયું છે, આ પ્લેટફોર્મ બની ગયું છે. બહુ ટાઈમથી પ્લેટફોર્મ બની રહ્યું હતું, તો ફાઇનલી બની ગયું છે. પણ બ્રિજની ઉપર પતરા નાખવાના બાકી છે અને બહાર જવા માટે ત્યાં સીડી પણ બનાવી છે, ત્યાં બહાર જવા માટે. અહીંથી બહાર જવા માટે તો અહીંથી જ છે રસ્તો. તો બેસી ગયા છીએ અમે અમારી ટ્રેનમાં અને નીકળી ગયા છે અમે અમારા સફર પર. ટિકિટની વાત કરી દો તો ટિકિટ છે પર પર્સન ચાલીસ રૂપિયા અને બાળકોના ત્રીસ રૂપિયા, કેમ કે એક્સપ્રેસના આ જ ભાવ છે. તો યે હે મહુવા. મહુવા પહોંચી ગયા છે ગાઈઝ. અને સ્ટેશન તો બહુ મસ્ત છે, જોઈ શકો છો તમે. પ્લેટફોર્મ પર જ વડલા છે. ઝાડપાટ છૂટવા માટે બહુ સોલિડ સુવિધા છે. મહુવા તો પહોંચી ગયા. હવે અહીંથી અમે ગાડી પકડીને તેર કિલોમીટર માઢિયા જશું. ગામ માઢિયા, સવારમાં સાડા દસ.
અહીંથી હાલો.
વરસાદના લીધેથી પાણી ભરાઈ ગયું છે.
માઢિયા ગામનું પાણી.
બે દિવસથી એટલો બધો વરસાદ આવ્યો તો તમે વાત નહીં પૂછો. અને આ જ બાજુનો રોડ જોઈ લો. તો આ છે મંદિરનો પહેલો લુક. હા, મારા પાંચા ખરિયાવાળા દાદાની ધજા હો.
પાછા દાદાના બનાવી અશોકભાઈ.
અશોકભાઈ બાબરિયા, આવો ભાઈ. અશોકભાઈ, કેમ છો? મજામાં? તો આ છે મંદિર. બહુ વર્ષો પછી મંદિરે આવ્યો છું, પણ મંદિરમાં જે બનાવ્યું છે અશોકભાઈ બાબરિયા અને આપણા સમાજના લોકોએ જે મંદિર, અદ્ભુત મંદિર બનાવ્યું છે. બહુ મજા આવી ગઈ મંદિર જોઈને. મોર બેઠો ભાઈ, મોર.
મોર નથી.
મોર છે.
મોર મોર મોર.
હે,
હમ
માર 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 મારે છે.
હા, હવે જા. બાબરિયા પરિવારનો સુપુત્ર.
ફોટો લઈ લે. હાલો,
હા, મારા દીકરાએ ઊભું નાળિયેર ફોડ્યું.
એને ઊભું છે હો ને.
હમ ભાઈઓનું ઊભું જ.
હા, જો લઈ લે, ઉભો ભાઈ,
હા, ભાઈઓનું પણ ઊભું જ છે. હમ
માર ભાઈ.
આમ વચ્ચે આવી જા બાજુ.
હા, જો ઉપર આ ઢેલ છે દાદાના મંદિરે, અને આ ભાઈને બોલાવે છે. બોલાતો દીકરા.
Hello guys, welcome to my video. મારા કાકાની ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે અમે આવ્યા છે બાબરિયા પરિવારના પાછા ખડિયા દાદાના મંદિરે. તો અહીંયા તમારે ગાડી પાર્ક કરવી હોય તો કરી શકો છો અને સામે આગળ તમારે પાણી પીવાની સુવિધા પણ છે.
તો માનતામાં માનેલા બાળકો અને જે પાછા દાદાના આશીર્વાદથી આપેલા હોય તો તે બાળકોના અહીંયા ફોટા પણ છે, તો તે તમને ફોટા દેખાડું.
હા હા, હાલો હાલો. બેગ જતા અહીં મૂકી ભૈયો, બેગ દે દે દીકરી.
આ બધા ફોટોમાં આ છે મારા કાકાની છોકરી પ્રતિમા.
તું મારું સ્ટ્રગલ તો દેખાડ, મારો સ્ટ્રગલ દેખ.
મારા કાકાના ગાળો ઓડિયો છે, કારણ કે દૂર લાડવા લેવા ગયા હતા.
આ મારો સ્ટ્રગલ છે જો. બસો રૂપિયા પાંચ ના. ચાલ ચાલ.
તમારે શ્રીફળ વધેરવું હોય તો અહીંયા વધેરી શકો છો.
કરેલા છે.
ચેક્સ વાળા શર્ટમાં છે તે મારા કાકા છે અને જેના હાથમાં નારિયેળ છે તે મારા પપ્પા છે.
આખો પેન્ટ નહીં પલાળતો.
પપ્પા, મારી ઓપન કરવું, મારી ઓપન કરવું.
શું કરવું તારે?
આ કરવું છે.
ના પડી ગયું.
તો મંદિરના દરવાજા ખુલી ગયા છે ને હું જાઉં છું મંદિરની અંદર, તો તમને દેખાડું મંદિર અંદરથી કેવું છે. તો ગાઈસ કરી લો દર્શન. તો આ છે આપણા પાછા વાળા દાદા. તો ગાઈસ આ છે પાછા ખરિયા દાદાના જૂના પૂજારી ગોવિંદ દાદા. અને આ છે કાળ ભૈરવ અને આ છે ચામુંડામાં.
માર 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 મારે છે.
હા, હવે જા.
આનો ફોટો લઈ લે આનો.
બાબરિયા પરિવારનો સુપુત્ર. હા, મારા દીકરાએ ઊભું નાળિયેર ફોડ્યું.
અને અને આ છે મારા હાથથી
એને.
કયું સાઈડમાં જા, દાદાનું શૂટ કરાવે.
ફૂટેલું ઊભું નારિયેળ. અને આ છે માઢિયાના કિંગનો ફોટો અને આ છે મારા સહપરિવારનો ફોટો. અમારો વિડીયો અહીંયા જ પૂરો થઈ રહ્યો છે ને દાદાના ભક્તો સાથે વિડીયો શેર કરવાનો ભૂલશો નહીં. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં બતાવજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.